એ ભાઈ, જે લોકોને કાઠિયાવાડી ફૂડ નથી ભાવતું એને એકવાર ખેંચીને આ રેસ્ટોરન્ટની અંદર લઈને આવી જાઓ ભાઈ. ખરેખર એને પણ કાઠિયાવાડી ફૂડ પ્રત્યે પ્રેમ થઈ જશે, કેમ કે એટલું ઓથેન્ટિક રીતે અહીંયા કાઠિયાવાડી ફૂડ પ્રિપેર કરવામાં આવે છે. બાપા સીતારામ કાઠિયાવાડી ભાવનગરની અંદર આજે પહોંચી ગયા હતા. દસ વર્ષથી નીચેના બાળકોના પૈસા લેવામાં આવતા નથી અને જે લોકો એકટાણું રહ્યા હોય કે કોઈ વાર વર્તોલું રહ્યા હોય એને પણ ફ્રીમાં ફરાળ કરાવવામાં આવે છે ભાઈ અહીંયા. બાકી સ્વાદની વાત તો ભાઈ અહીંયાના કસ્ટમર જ કરે છે. એટલા લોયલ કસ્ટમર છે અહીંયાના કે ઘણા લોકો તો રોજ જમવા આવે છે ભાઈ. થાળીની વાત કરું તો બસો ને એંસી રૂપિયાની થાળી છે, બસો એંસીમાં અનલિમિટેડ ભાઈ. ખરેખર વર્થ it છે. તમે એકવાર ટ્રાય કરવા જાશો ને તો તમને ફીલ થશે કે ભાઈ આમનું જમવાનું કેવું છે એમ. આપણે ટ્રાય કરવા પહોંચી ગયા હતા ને ભાઈ, મજા પડી ગઈ. કસ્ટમર રિવ્યુ સાંભળો તમે. કેમ લાગે તમને અહીંયાનો ટેસ્ટ?
લગભગ એંશી થી નેવું વખત કરતા વધારે વાર પાર્ટી કરી ચૂક્યા છે. હવે ટેસ્ટમાં કોઈ પ્રકારનો બદલાવ નથી થયો.
કેમ કે હું મહિનામાં લગભગ દસથી બાર વખત અહીંયા આગળ ફેમિલી સાથે જમવા આવું છું અને મારા લગભગ જેટલા રિલેટિવ્સ અહીંયા ભાવનગરમાં રહે છે એ બધા મોસ્ટ ઓફ અહીંયા સેટરડે સન્ડે અહીંયા આગળ નાનું એવું ગેટ ટુગેધર જેવું હોય.
હા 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 એ ભાઈ, એડ્રેસની વાત કરું તો સિદ્ધસર ગામમાં પટેલ પાર્કની બાજુમાં બાપા સીતારામ કાઠિયાવાડી વાલા, પ્રેમથી જમજો.